શું થાય?
બી કોણ છે આપણે? આ
એમાં જીનલબેન પંચાલ
જીનલબેન પંચાલ છે આજે છે.
એ સાઈડ ઉપર ગયા.
બરોબર. એક્ઝિક્યુટિવ તો અહીંયા હશે ને અમદાવાદમાં?
એક્ઝિક્યુટિવ અમદાવાદ જિલ્લા પંચાયત.
બરોબર. હું પોતે સિવિલ એન્જિનિયર જ છું અને બે હજાર બારમાં જ્યારે આનંદીબેન પટેલ હતા ને, આનંદીબેન મિનિસ્ટર, એ વખતે અમે વિજિલન્સમાં હતા, આરએનબી ડિપાર્ટમેન્ટમાં.
અચ્છા. હા. અચ્છા. બરાબર
ક્યાં કેવા શું કામ ચાલે છે એ બધું અમને સોંપ્યું હતું.
બરાબર
ચારસો ને સિત્તેર રોડ હતા આખા ગુજરાતના, જે વીસ ટકાથી બિલો ટેન્ડર ભરાણા હતા.
બરાબર.
એની અંદર અમે વિજિલન્સમાં હતા ને એ વખતે અમે બધું જોતા જ હતા કેવા કામ ક્યાં કેવા ચાલે છે. હવે હાલની તારીખની અંદર આપણે જે થઈ રહ્યું છે ને અણદેજ ગામની અંદર, તમને મામલતદારનો લેટર આવ્યો હતો,
હા, તો આવેદન મળીને ગયા હતા ને આ ભાઈ અને આ બે બે મિત્રો મળીને ગયા હતા.
બરોબર? એના પછી તમે કોન્ટ્રાક્ટરને વાત કરી હતી, જે તે કોન્ટ્રાક્ટર હોય,
કોન્ટ્રાક્ટરને વાત કરી હતી અને હોય મટીરિયલ આજે આવવાનું હતું ત્યાં સુધીની વાત હતી.
મટીરિયલ પહોંચી ગયું હતું અહીંયા આગળ. હવે બીજી વસ્તુ, વેટ મિક્સ શું કહેવાય, જીએસબી શું કહેવાય, સેન્ડ શું કહેવાય, બધી ખબર પડે છે, બરોબર?
બરાબર. બરાબર છે.
એલડીએમથી ડિગ્રી કર્યું છે મેં અને પાર્ટ ટાઈમ બે હજાર બાર બારમાં પાસ આઉટ છું અને બે હજાર નવ, બરોબર, બે હજાર નવમાં હું ડિપ્લોમા પાસ આઉટ સુરેન્દ્રનગરથી.
શું વાત છે, કઈ બેચમાંથી? બરાબર. હું એલડીમાંથી પાસ આઉટ છું. બરાબર.
એટલે કહેવા મતલબ બધી સિસ્ટમની બધી ખબર જ છે.
ના, એ તો બરોબર છે.
તો કોન્ટ્રાક્ટર આપણો જે કંઈ હોય એ વેટ મિક્સ હતું એ બરોબર જ હતું મટીરિયલ, તો એમ કે આ મટીરિયલ નહીં સારું, હું બીજું મટીરિયલ લઈને આવું છું.
બરોબર. હા. બરાબર.
એટલે એને જે કંઈ તમારા ઉપર કે એના ઉપર જે કંઈ પ્રેશર આવ્યું હોય તો તમે અમને કહો અથવા મામલત.
ના ના, એવું કઈ વાત નથી, હું જાણી લઉં છું કહેવાનું.
સાહેબ, જેસીબી ઘરનું બગાયું, ઘરનું,
હા, એટલે તમે
જેસીબી આવ્યું સાહેબ, જેસીબી આવ્યું, ગાડીઓ આવી, એ માલ પાછો જતો રહ્યો.
બેવા દે કાકુ
અને ગાડીઓનો માલ
બધા આ
અને
તરત જ
આ વીડિયો જોવો સાહેબ, એ ગાડી
પાછળ હશે, ખુરશી લઈ.
ખુરશી લો, શાંતિથી બેહો.
મટીરિયલ આવીને કમ્પ્લીટ કરીને મજૂરો આવી ગયા, જેસીબી અમારું આવી ગયું.
જેસીબી એમની જોડે નહોતું. એક બ એક જણ બોલો તો વાત સાંભળશે.
હા,
મટીરિયલ એમની જોડે જેસીબીનું એરેન્જમેન્ટ નહોતું કોન્ટ્રાક્ટરનું. આપણે એઝ એ કોન્ટ્રાક્ટર રહેલા છે તો અમને ખબર હોય, બરોબર?
બરોબર બરોબર.
એટલે અમે કીધું જેસીબીનું કમતાર અમે ગામવાળા પૈસા ઉઘરાઈને અમે જેસીબીનું તમને એરેન્જમેન્ટ કરી આપીએ.
એટલે અત્યારે ચોમાસાની સિઝન છે એટલે. ના, પેમેન્ટ તો એજન્સી જ કરી દે, આપણે ખાલી કદાચ કલાક ઉપર આપણે સેટ.
ના ના, આ તો અમે ફંડ ફાળો ઉઘરાઈને આપણે આપી દઈએ એમ નહીં
એ
ના ના.
કે કે કોન્ટ્રાક્ટરને કરવું જરૂરી નથી.
તો આપી દીધા સાહેબ, અમે જેસીબી વાળાને અમે આપી દીધા તમને પૈસા.
ના ના, જેસીબી વાળાને તો કોન્ટ્રાક્ટ એ તો અમે વાત કરી લઈએ.
વિડીયો ઉતારો, હરખો ઉતારો, નહીં તો પછી બંધ કરો.
ના, કમ્પ્લીટ જ અત્યારે.
હા, તો એ સાહેબે બંધ કરે.
ના ના, ચાલુ
હા, એટલે આપણે રજૂઆત કરવા આવ્યા છે ને, વ્યવહારિક રજૂઆત કરવી છે.
સાહેબ ડેડિયાપાડા.
લ્યો અત્યારે.